લોકસભાની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. બે ચરણોના મતદાન તો પૂર્ણ થઈ ગયા છે. આગામી સાત મેના રોજ ગુજરાતની સાથે સાથે વડોદરા લોકસભા સીટ પર મતદાન પ્રક્રિયા થવાની છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા મતદાન માટે પૂરજોશમાં પ્રચાર પ્રસાર શરૂ થઈ ગયો છે. વડોદરા લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના પ્રચાર માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમિત શાહે ખુલ્લી જીપમાં લોકોનું અભિવાદન ઝીલ્યું હતું.
લોકસભાની ચૂંટણીના બે ચરણોનું મતદાન પૂર્ણ થઈ ગયું છે અને ત્રીજા ચરણનું મતદાન ગુજરાતમાં થવા જઈ રહ્યું છે, જેને લઈને તમામ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આજે વડોદરા ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રોડ શો કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. આ રોડ શો વડોદરાની પ્રતાપનગર વિહાર ટોકીઝથી ખુલ્લી જીપમાં રોડ શો શરૂ કરવામાં આવ્યો હતો. ભાજપે ભારતના અનેક રાજ્યોમાં ડબલ એન્જિનની સરકારે પચીસ કરોડ ગરીબના જીવનમાં અનેક પરિવર્તન લાવ્યા છે, દેશને સુરક્ષિત કર્યો છે, ત્રણસો સિત્તેર કલમ નાબૂદ કરી છે, ટ્રિપલ તલાક નાબૂદ કર્યો છે, સીએએ લાવ્યા અને સાથે સાથે રામ મંદિરનું નિર્માણ કર્યું, જેવા અનેક મૂળભૂત પરિવર્તનો નરેન્દ્ર મોદીના શાસનમાં કરવામાં આવ્યા છે. અમિત શાહે વધુમાં કહ્યું કે આ વખતે પણ અમારા ઉમેદવાર પ્રચંડ બહુમતીથી જીતશે. સુરત બેઠકની જીત અમારા માટે ખૂબ જ સુંદર શરૂઆત છે અને બાકીની પચીસ સીટ પર ખૂબ જ મોટી લીડ સાથે જીતીશું. જણાવી દઈએ કે વડોદરા લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી પણ ખુલ્લી જીપમાં અમિત શાહ સાથે હાજર રહ્યા છે. આ ઉપરાંત ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો રોડ શો સાંજે સાત કલાકે શરૂ થયો હતો. શહેરના પ્રતાપનગર ઋણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થયો હતો, જે ચોખંડી, માંડવી, લહેરીપુરા ગેટ, ભગતસિંહ ચોક અને તાડફળિયા થઈને અંતિમ સ્થાન ખંડેરાવ માર્કેટ સુધી પહોંચ્યો હતો. સ્પેશિયલ કેસરી કારમાં સવાર થઈ શરૂ થયેલો રોડ શો સમગ્ર માહોલ કેસરીયો જોવા મળ્યો હતો. ત્રણ કિલોમીટર લાંબા રોડ શોમાં પચીસથી વધુ અલગ અલગ સ્ટેજ પર ફ્લોટ્સ તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં અલગ અલગ સંસ્કૃતિ ફ્લોટ્સનું આકર્ષણ જમાવ્યું હતું. રોડ શોમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે વિશેષ તૈયાર કરવામાં આવેલા રથ વડોદરા ભાજપના લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી પણ હાજર રહ્યા હતા. તે સિવાય તમામ નેતાઓ અન્ય વાહનોમાં અથવા તો પગપાળા જોવા મળ્યા હતા. રોડ શોમાં માંડવી ગેટ પહેલા પ્રભુ શ્રી રામ પરિવારનો ફ્લોક્સ તથા નાના બાળકો દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની દસ હજાર મોઝેક દ્વારા તૈયાર કરાયેલી છબીને આકર્ષણ જમાવ્યું હતું.
ચોક્કસ, આજે વડોદરાના તમામ કાર્યકર્તાઓની અંદર, મતદાતાઓની અંદર ઉત્સાહ છે, કારણ કે આધુનિક ભારતના ચાણક્ય અને જેમણે ફરીથી દેશને અખંડ કરવા માટેની નેમ લીધી છે એવા આદરણીય ગૃહપ્રધાન શ્રીમાન અ, અમિતભાઈ શાહ સાહેબ એક ભવ્યાતિ ભવ્ય રોડ શો કરવા માટે વડોદરા ખાતે પધારી રહ્યા છે. અને સાથે સાથે આપણા ગુજરાતના પણ યશસ્વી ગૃહ રાજ્યમંત્રી અને ગુજરાતના વિધાનસભાના મુખ્ય દંડક, આપણા વડોદરાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને સર્વે અ, આ- આગેવાન કાર્યકર્તાઓ અને તમામ મોરચાના કાર્યકર્તાઓ, તમામ સામાજિક અગ્રણીઓના ફ્લોટ્સ લગાડેલા છે, સ્ટેજ લગાડેલા છે અને જે માહોલ છે એ માહોલ એક કેસરીયો માહોલ આજે થવાનો છે અને એક ભવ્ય રોડ શોનું વડોદરા આજે એક સાક્ષી થવાનો છે.